મોરબીનવલખીફાટકપાસેઆવેલ રણછોડ નગરમાં ઇન્ડિયન ચાઇનીઝ અને બેકરીના ધંધાર્થીએ પોતાને ત્યાં આવેલ ગ્રાહકને ગારું બોલતા અટકાવતા ગ્રાહકે કર્યો જીવલેણ હુમલો. હાલ ઈજાગ્રસ્તો સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ. જોવો વીડિયો Morbi Times ઉપર. શું નામ છે આપનું?
મારું નામ સંધવાણી સાજીદ નજર મોહમ્મદભાઈ.
કઈ જગ્યાએ છે આપણી દુકાન?
મારી દુકાન સેન્ટ મેરી આગળ નવલખી ફાટકની બાજુ.
શું બનાવ બન્યો છે ત્યાં?
મને અમે એવું એક સાહેબ, મારી ચાઇનીઝની ને મારી બેકરી છે ને એક ગાડી આવી બોલેરો ને જમવાના બહાને 7 જણા આવ્યા ને જમવા બેઠા બેઠા ગારું બોલવા માંડ્યા. ને ગારું બોલતા બોલતા અમે એને ના પાડીને તો ઢોકા, પાઇપ ને લોખંડના ધારી અને છરી એ બધા કાઢીને અમને ડાયરેક્ટ મારવાવાળી જ કરી ને અમારા ગલ્લા લૂંટી ગયા. ગલ્લામાં 2 મોબાઈલ ને 8,000 રૂપિયા હતા સાહેબ.
એમને ઓળખો છો તમે?
ના, ઓળખતા તો નથી, ખાલી એક જણાને ઓળખી છે. પેલું નવા ગામના છે, ઇમરાન રાયબો જેડા, એ નામ હતા એ ભાઈનું.
કેવી હાલતમાં હતા એ લોકો?
એ લોકો પીધેલી હાલતમાં હતા.
અને અત્યારે એમાં કોને કોને આપને લાગ્યું છે?
અમને 3 જણા, 5 જણાને લાગ્યું છે સાહેબ.
ઓકે, અને એ લોકો કેટલા હતા સામે?
એ લોકો 7 જણા હતા.
તમારામાં જેને જેને લાગ્યું છે એમને શું શું લાગ્યું છે?
મને ને મારા 2 ભાઈઓને લોખંડના ડારી અને પાઇપ ને છરીના ઘા મને 2 માર્યા એ લોકોએ હાથ ઉપર. બચાવમાં હું બચી ગયો.
દુકાનમાં શું કાંઈ નુકસાની કરેલી છે?
દુકાનમાં નુકસાની મારા ટેબલ, ખુરશી ને બધા તોડી ગયા સાહેબ.
ઓકે, બીજું કાંઈ?
ને બીજું ને ઓલા મારા પૈસા લૂંટી ગયા ને 2 મોબાઈલ લઈ ગયા.
કેટલા અંદાજે કેટલા રૂપિયા?
7-8 હજાર હતા સાહેબ.
ઓકે, તો પોલીસને જાણ કરી દીધી છે આપે?
હા, પોલીસને જાણ કરી દીધી.
હા.